નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ- સાંપ્રત સંસ્થા ખાતે વિશ્વ બાળ દિવસની ઉજવણી. સાંપ્રત એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ, જૂનાગઢ અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થા ખાતે વિશ્વ બાળ દિવસની ઉજવણી કરવામાં આવેલ. આજ રોજ ચૌદ નવેમ્બર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત સાંપ્રત સંસ્થામાં પણ બાળ દિવસની ઉજવણી કરેલ. જેમાં સમાજમાં એવો મેસેજ આપવામાં આવેલ કે, અનાથ અને અતિ ગંભીર દિવ્યાંગ બાળકો પણ સમાજનો એક ભાગ છે. બાળકોને માતા પિતાની છત્રછાયા મળી રહે તેવા હેતુથી સંસ્થામાં આવા બાળકોને ચોવીસ કલાક સાચવવામાં આવે છે. નોર્મલ બાળકોની જેમ સંસ્થાના દિવ્યાંગ બાળકોની તમામ દેખરેખ અને સંભાળ રાખવામાં આવે છે. અને દરેક તહેવારોની ઉજવણી એક પરિવારની જેમ કરવામાં આવે છે. સંસ્થામાં કામ કરતા કર્મચારીઓ અને બાળકોની મુલાકાતે આવતા દાતાશ્રીઓ પણ આ બાળકોના માતા પિતા બની જાય છે અને દિવ્યાંગ બાળકોને માતા પિતાની હૂંફ પૂરી પાડે છે. તેથી સંસ્થાના આવા દાતાઓનો સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. આવા બાળકો માટે હોસ્પિટલની વ્યવસ્થા, શિક્ષણની વ્યવસ્થા તેમજ તેમના દિવ્યાંગતા પ્રમાણેની તમામ પ્રકારની તાલીમો આપી બાળક સ્વનિર્ભર બની શકે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. વિશ્વ બાળ દિવસ નિમિત્તે તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આજે વિશ્વમાં ચાઇલ્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આપણા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો છે, એમાં પણ આપણે ચિલ્ડ્રન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરે છે. ત્યારે ખાસ તો સમાજને એક સારો મેસેજ જાય કે જે બાળકો છે એ મા બાપથી અલિપ્ત થયા હોય છતાં પણ કંઈક કરી શકે છે. એટલે અમારા જે અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે, આપ બધાને ખ્યાલ છે તેમ અનાથ દિવ્યાંગ બાળકો અથવા તો સિંગલ વાલીવાળા બાળકો છે. બધા બાળકો સીડબ્લ્યુસી ના ઓર્ડરથી આવે છે. આખા ગુજરાતના બાળકો આજે સત્યાસી બાળકો છે. આપ જોશો તેમ અત્યારે અમુક બાળકો તો એકદમ પથારીવશ છે, પણ છતાંય ધીમે ધીમે એમને તૈયાર કરી, કસરત અને જે કાંઈ દવાની ટ્રીટમેન્ટ કરી અને ધીમે ધીમે બાળકો ઊભા થાય છે. અને આ બાળકોને કંઈક કરી શકે એટલા માટે અલગ અલગ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં એક વિજ્ઞાન મેળાની જેમ અલગ અલગ વસ્તુઓ બનાવી અને સમાજમાં એક સારો દાખલો બેસે કે ભાઈ, આ દિવ્યાંગ બાળકો કંઈક કરી શકે. એટલે ચિલ્ડ્રન દિવસ તરીકે આજે ઉજવીએ છીએ ત્યારે આ બાળકોને પણ એક હૂંફ મળે અને સમાજની હૂંફ મળે. ખરેખર બાળકોને મા બાપ હોય ત્યારે ખરેખર મા બાપની કમી વર્તાતી નથી, પણ જ્યારે મા બાપ નથી અથવા તો સિંગલ વાલી થાય છે ત્યારે આ બાળકને સમાજમાં કેમ પુનઃસ્થાપન કરવું એવા અમારા સતત પ્રયત્નો હોય છે. ખરેખર ઓર્ફન બાળકો નોર્મલ હોય ત્યારે ઘણી બધી એના સમજ હોય, જેથી કરીને પોતે સમાજમાં પુનઃ પુનઃસ્થાપન થઈ શકે. પણ જ્યારે દિવ્યાંગ બાળક છે એ સમાજ એમને દિવ્યાંગતાની એક સાઈડમાં રાખી અને સમાજ એમને હૂંફ આપે. ખરેખર આજે ચિલ્ડ્રન દિવસ તરીકે તમામ સમાજના દિવ્યાંગ બાળકો હોય કે નોર્મલ બાળકો હોય, એમને આજે હું શુભેચ્છા પાઠવું છું, પોતાના જીવનમાં કંઈક ને કંઈક આગળ વધે. પણ અમારી જે આ સંસ્થા છે એમાં અનાથ દિવ્યાંગ બાળકો છે એ સમાજને સુપ્રત કરી અને સમાજ સતત સહકાર આપે છે. એના અનુસંધાને આ બાળકની આ અમારી આ સંસ્થા એમાં બાળકો ખૂબ હર્ષોલ્લાસથી રહી અને અલગ અલગ પ્રવૃત્તિ સાથે અમે આ બાળકોનું જીવન વ્યતીત કરાવીએ છીએ. આપણે આગળ જે સ્પેશિયલ શિક્ષકો છે કે જે આ બાળકોને કેમ ભણાવી શકાય એના ધ્યાને રાખી અને આ તમામ દિવ્યાંગ બાળકો પોતાની રીતે કઈ રીતે કટિંગ કરી શકે, કઈ રીતે આગળ વધી શકે અને અલગ અલગ વસ્તુઓ બનાવી છે. એના પ્રદર્શનના ભાગરૂપે પણ આ સમાજ સાથે અમે એક શેર કરીએ છીએ કે આ દિવ્યાંગ બાળકોએ જ બનાવેલી છે અને જે શિક્ષકો છે એમના સતત નજરાની નીચે આ બાળકોએ અલગ અલગ વસ્તુ બનાવી અને આ સમાજમાં એક સારો રાહ ચીંધ્યો છે.